ડુંગળી તેમજ કપાસના ભાવને લઈને ખેડૂતોની જાહેર સભા તળાજામાં યોજાશે અને આશ્ચર્યજનક કાર્યક્રમ યોજાવાની તૈયારી. સમગ્ર પંથકમાં કપાસ અને ડુંગળીના ભાવને લઈને ખેડૂતો મૂંઝવણમાં મુકાયા છે અને ખેડૂતોને નુકસાન થઈ રહ્યું છે, ત્યારે ખેડૂતો અને ખેડૂત આગેવાનોમાં ભારે વિરોધ જોવા મળી રહ્યો છે. છેલ્લા ઘણા સમયથી ખેડૂતો દ્વારા વિરોધ નોંધવામાં આવી રહ્યો છે, તેમ છતાં પણ સરકારના પેટમાં પાણી હલતું નથી અને સ્થાનિક નેતાઓના પેટમાં પણ પાણી હલતું નથી. ત્યારે આગામી તારીખ છ બે ચોવીસને મંગળવારે સવારે દસ કલાકે તળાજા માર્કેટિંગ યાર્ડમાં ખેડૂતો દ્વારા એક બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં વિવિધ પ્રકારના અનોખા કાર્યક્રમ પણ યોજાશે. ડેપ્યુટી કલેક્ટર સહિત ધારાસભ્યને પણ રજૂઆત કરાશે તેમ ભાવનગર જિલ્લા ખેડૂત આગેવાન ભરતસિંહ વાળાએ પ્રતિક્રિયા આપી જણાવ્યું છે.
વાળા ભરતસિંહ પોપટભા, પ્રદેશ પ્રમુખ, ખેડૂત કલ્યાણ સંગઠન. અત્યારે જે કેન્દ્ર સરકારના નાણામંત્રી સીતારામજી રમણે જે બજેટ રજૂ કર્યું છે, એમાં અમારો ખેડૂત કે ગ્રામ્ય વિસ્તારના લોકોનું બિલકુલ કલ્યાણ થવાનું છે નહીં. આ બજેટ છે એ સીતાજીનું રાવણે હરણ હરણ કર્યું હતું છળ કપટ કરીને, એવું આ નાણામંત્રીનું બજેટ છે. પણ એ બજેટનો પરચો બે હજાર ચોવીસમાં ખેડૂતો ભાજપની નાભી કમળમાં બાણ મારીને ચૂંટણીમાં આપવાના છે. એવી જ રીતેની બે દિવસ પહેલાં ગુજરાતના નાણામંત્રી કનુભાઈ દેસાઈએ જે બજેટ રજૂ કર્યું બે હજાર ચોવીસમાં, એ પણ ખેડૂત અને ગ્રામ્યના લોકોનો વિરોધનું બજેટ છે અને ઉદ્યોગપતિઓ અને માલતુજારોને માલામાલ કરવાનું જે બજેટ છે એનો અમારો સખત વિરોધ છે. અમારી પ્રથમથી જ વર્ષોથી માંગણી હતી અને બે હજાર ચોવીસના પ્રથમ બજેટમાં કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર અમારી જે છ માંગણી છે એ પહેલાં સ્વીકારે. અમારી છ માંગણી હતી કે ખેડૂત નીતિ બનાવો, ખેડૂત આયોગ બનાવો, ખેડૂત પંચ બનાવો, ખેડૂતને બજેટની પચાસ ટકા રકમ ખેડૂતોના વ્યવસાય અને ખેતી સાથે વપરાય એમાં વાપરો અને સ્વામિનાથન કમિશનની ભલામણ કરો અને સી ટુ પ્લસ નિયમ પ્રમાણે તમામ ખેત પેદાશના ભાવ આપો. આમાંની એક રતિભાર એકય બજેટમાં સરકારે રજૂ નથી કર્યું, એટલે એનો અમારો વિરોધ છે. સાથે સાથે દોઢ મહિનાથી વધારે જે સરકારે ડુંગળીની નિકાસબંધી કરી અને કપાસની જથ્થાબંધ આયાત કરે છે એનો અમારો સખત વિરોધ હતો અને દેશભરના ખેડૂતો અને અહીંયા આમાં ભાવનગર જિલ્લામાં જબરો વિરોધ ચાલે છે, છતાં પણ સરકાર ટચની મત નથી થઈ, એટલે આવનારી ચૂંટણીમાં એનો પણ પરચો ભોગવવો પડશે અને આ સરકાર માનતી નથી. એટલે એના ભાગરૂપે અમે ગુજરાતભરની અંદર ખેડૂત જાગૃતિ અભિયાન શરૂ કર્યું છે, મહુવાની અંદર કર્યું છે અને તારીખ છ બે બે હજાર ચોવીસ અને મંગળવારે સવારે દસ વાગે તળાજા માર્કેટિંગ યાર્ડમાં અમે ડુંગળીની ડુંગળીનું શ્રીમત વિધિ એટલે કે ખોળો ભરવાની વિધિ કરીને રાંદલ તેડવાના છીએ અને ત્યાં ઘડો ખૂંદવાના છીએ અને ત્યાર પછી અમે સરકારની રજૂઆત કરવા ધારાસભ્યને જવાના છીએ તળાજાના, અને ત્યાર પછી અમે કલેક્ટર અને મામલતદાર સાહેબને રજૂઆત કરશું. પણ જ્યાં સુધી અમારી સરકાર આ વાત નહીં માને ત્યાં સુધી અમારું આંદોલન શરૂ કર રહેવાનું છે. પણ સરકાર અમારી વાત નથી સ્વીકારતી, એનું મુખ્ય કારણ છે એનો સત્તાનો જે અહમ અને નશો ચડી ગયેલો છે. એટલે સરકારને અને એક પણ ધારાસભ્ય ભાજપનો હું કે ચૂ ખેડૂતોની તરફેણમાં બોલતા નથી, એટલે અમે કોઈના વખાણ નથી કરતા. પણ જ્યારે પ્રજાના કામ હોય ત્યારે એના ન થતા હોય તો પોતાની સરકારમાં હોવા છતાં પણ આજથી વર્ષો પહેલાં શક્તિસિંહજી ગોહિલે રાજીનામું આપી દીધું અને ભાવનગરમાં યુનિવર્સિટી લાવીને રહ્યા, પોતાની સરકારને પોતે પ્રધાન હતા છતાં પણ એને એ કામ કર્યું હતું. એવી જ રીતેથી આ જ સરકારની અંદર આ મવાના જ ધારાસભ્ય કનુભાઈ કથીરિયાએ પણ પ્રજા માટે રાજીનામું આપી દીધું. આજનો એક પણ ધારાસભ્ય, સંસદ સભ્ય ખેડૂતો માટે કે પ્રજા માટે હું કે ચૂ બોલતા નથી. ફક્ત બસ આંચી આંગળી ઊંચી કરવાની અને હાજી હાજી કરવાની અને ટકાવારીથી પોતાના પેટ ને ટકા ખટારા ભરવાના. એટલે આ હવે અમને મંજૂર નથી. આવનારા બે હજાર ચોવીસમાં સરકારની સામે અમે મોરચો પણ માંડશું અથવા તો સરકાર અમારી વાત માની લે.